પ્રતિવર્ષની પરંપરા અનુસાર દોમ દાદા દોમ બુખારીના નારા સાથે ભાવનગરથી પડિયાદ જવા પગપાળા મેદનીનું પ્રસ્થાન થયું હતું. પીર મોહમ્મદ શાહ બાપુની વાડી, ચાવડી ગેટ ખાતે જોહરની નમાઝ અદા કર્યા બાદ પગપાળા મેદનીનું પ્રસ્થાન થયું હતું. પગપાળા મેદની માઢિયા, હદેલાય અને ધોલેરા ત્રણ રાત્રિ મુકામ કરી તારીખ એકવીસ જાન્યુઆરીને રવિવારે વહેલી સવારે પડિયાદ પહોંચશે. ધોમદાદા ધોમ બુખારીના નારા સાથે પ્રસ્થાન પામેલ પગપાળા મેદનીમાં હિન્દુ મુસ્લિમ સમાજના શ્રદ્ધાળુઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા.
આજ રોજ પીર મોહમ્મદ શાહ બાપુની વાડી, જે પાવર હાઉસ ચાવડી ગેટ પાસે આવેલ છે, એ બાપુની વાડીથી આજે પગપાળા મેદની ભડિયાદ શરીફ જવાની છે અને અહીંયા હજારોની સંખ્યામાં મેદનીમાં પબ્લિક જોડાશે અને આજુબાજુના ભાવનગર જિલ્લાના એવા કયક ગામો છે, પાલીતાણા છે, મહુવા, તળાજા, આજુબાજુના વાળુકડ છે, આ બાજુના ઘણા બધા ગામો છે, ત્યાંથી પબ્લિક અહીંયા આવે છે અને અહીંથી બધા એક દિવસ રાત રોકાણ કરી અને સવારને આજના દિવસે આજના દિવસે બધા અત્યારે જોહરની નમાજ બાદ અહીંથી પગપાળા હાલીને જશે. દુઆ સલામ કરતાં કરતાં, નાતો શરીફ, સલાતો સલામ અને બાપુની ધૂન ગાતા ગાતા મેદની પગપાળા જઈ રહી છે.